જો કાળો બોજાન મેં અંધાર્યો છે, અંધાર થતો આવે છે અને આપણે આખડી આવવાના છે દાડિયા. દાડિયા આવે એટલે કપાસિયા સોંપવા મળવાના છે. અને જો હવે ફાઇનલી આપણા ખેતરમાં આવી ગયા છે દાડિયા અને આ કપાસિયા સોંપવાની શરૂઆત કરી દીધી છે. અમારા મોટા ભાઈ દાડિયાને હારે છે, હું video બનાવું છું. અને જો પાછો અંધાર શરૂ થઈ ગયો, આમ વરા મેકી દીધા છે અને આ ઘડીએ તૂટી પડે, આપણે બે ઉથલ મારે એટલે કપાસિયા સોંપાઈ જાય. એટલે આ પાછા આપણે રેતીનો ડમ્ફર આવ્યું હતું, સ્લેબ બનાવી છે, આપણે દરિયાની રેતી મગાવી હતી. આ ઘડીએ હવે ઠલવીને પૈસે પૈસા આપી દઈએ એટલે ભાઈ ડમ્ફરવાળા વહેતા થઈ જાય. હાલો પછી હવે છોકરાને આગળ મોકલી દીધા છે ગૌધન લેવા, તે આગળ ગૌધન લઈને જો આવી ગયા છે. હમ આ છે આપણી નાની મોટી જોરદાર જાફરાબાદી ભેંસ છે હો ભાઈ. આ નાની આગળ આવે છે, આપણે ગાંડી છે એની વાહે નાની ખાલી આવશે ને ઓલા જાળા હરી જો હાલી આવે, એનું નામ ટોપલ છે. ને અમારે શુભમભાઈ દોડવે આવે છે, કોની વાહે? સંતુરની વાહે દોડે છે. આ અમારે ભાણીબેન છે, રીધુબેન છે. આ જો અમારે આગળ થઈ ગઈ આ ટોપલ છે સાઈડમાં ને એની પાસે છે એ નાની છે. એ ગોરખભાઈ, હાલો આમ લાઈનમાં ભેહું બતાડો ગયું. હા જો આ અમારે સંતૂર છે, હજી વરહદીની પાડી છે. આ જો અમારે તિલક, તિલકની વાહે થયા. આ સંતૂરની પાસે છે જો ઘાટડી નો બતાણી ભેહુંની આડી આવી ગઈ, બહુ સરસ કડાઈ હતી.